આપના ધારાસભ્ય બાદ કોંગ્રેસના ધારાસભ્યની સ્પષ્ટતા. માણાવદર ધારાસભ્ય અરવિંદ લાડાણીની સ્પષ્ટતા. કોંગ્રેસ છોડીને ભાજપમાં જવાની વાત અફવા છે. હું ક્યારેય કોંગ્રેસ છોડી ભાજપમાં નહીં જાઉં તેવું અરવિંદ લાડાણીએ સ્પષ્ટ રીતે કહ્યું છે.
ના ના, વાત તદ્દન ખોટી છે. હું ક્યાંય જવાનું નથી, કોંગ્રેસમાં જ રહેવાનો છું. 2024ની જે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે છેલ્લા 6 મહિના ત્યાં ભાજપે લે વેચ તોડ ધોડની નીતિ જે ચાલુ કર્યું છે એમાં મને પણ ક્યાંક ને ક્યાંક ખ્યાલ આવતો હોય છે કે આવું બનશે, પણ 100% હું કોંગ્રેસમાં જ છું ને કોંગ્રેસમાં જ રહેવાનો છું.
તમને કોઈ ઓફર મળેલી ખરી?
નહીં, બિલકુલ નહીં. કોઈ મારી પાસે ઓફર લઈને આવ્યું જ નથી.
આ પાટીદાર સમાજને ટાર્ગેટ કરતા હોય એવું?
એવું દેખાય. છેલ્લા બે રાજીનામા હમણાં જે આવ્યા છે આપમાંથી ને કોંગ્રેસમાંથી, બંને અમારા પાટીદાર સમાજના જ ધારાસભ્ય છે. એટલે મને પણ એવું લાગે ક્યાંક ને ક્યાંક આ લોકો ભાજપ જે છે એ પટેલ સમાજ ઉપર ધ્યાન કેન્દ્રિત કરીને હાલે, પણ મારે એમાં કાંઈ ધ્યાન દેવાનું થતું નથી.
તમને ઓફર થશે તો?
ઓફર થાય તો ઠુકરાવી દેવાની હોય, એવી તો હો ઓફર આવે તો શું છે, જ્યાં ચૂંટાણા જે પ્રધાન વફાદાર રહેવાનું હોય.